હાલ ઉનાળાના સમયમાં જો તમે પણ નદી નાળામાં નહાવા જતા હોવ તો હવે ચેતી જજો. જી હા, ઘટના સમય વિશે અમદાવાદના કનીજ ગામથી, ત્યારે કનીજ ગામ પાસે આવેલી Meshwo નદીની અંદર નરોડાના આ ચારથી પાંચ યુવા યુવતીઓ જે પોતે મામા ફઈના છોકરાઓ હતા તે નદીમાં નાહવા પડ્યા હતા અને એ જાણ અજાણે કઈ કારણોસર તે લોકો ચારે ચાર બાળકોનું મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર ઘટના બાદ પરિવારમાં શોકનો માહોલ થઈ રહ્યો છે. ત્યારે એ સરકાર દ્વારા પણ મોટી કાર્યવાહી અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે એ મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં સમગ્ર કેસની નોંધણી થઈને હાલ કઈ રીતે બાળકો ડૂબ્યા હતા તેની પણ ચકાસણી શરૂ ચાલુ છે. એ ત્યારે જો તમે પણ કે તમારા બાળકો પણ આ રીતે નદી નાળામાં નાહવા જતા હોય તો તમે પણ ચેતી.